આજરોજ દાહોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે ફોર્મ ખેંચવાનો અંતિમ દિવસ હતો. આ ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે દાહોદ ખરીદી વેચાણ વિભાગમાંથી ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર થયેલ બંને ઉમેદવારો બાબુભાઈ રામજીભાઈ મેળા અને બચ્ચુભાઈ નાથાભાઈ કિશોર બંને આજે બિનહરીફ વિજેતા જાહેર થયા છે. અને બાકીના જે ખેડૂત વિભાગ અને વેપારી વિભાગના જે બાકીના ઉમેદવાર રહેલા છે એની હવે ચૂંટણી થવાની છે. જે 17 તારીખે મતદાન થશે એમાં પણ જે બાકીના વિભાગો છે એમાં પણ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલનો ભવ્ય વિજય થવાનો છે.
10/10/2025 શુક્રવારના રોજ દાહોદ એપીએમસી ખાતે જે નિયુક્ત થયેલા ઉમેદવારો હતા તેના ફોર્મ પરત ખેંચવાની આજની તારીખ હતી. જે પૈકી દાહોદ એપીએમસીના સભા સ્થળ ખાતે સૌ ઉમેદવારો હાજર રહેલા હતા. તે પૈકી વેપારી વિભાગની અંદર 14 ઉમેદવાર હતા, તેમાંથી 8 પરત ખેંચેલ છે અને 6 બાકી રહેલ છે, જેને કારણે 6 ઉમેદવારો વચ્ચે ચૂંટણી 17 તારીખના રોજ યોજવામાં આવશે. તેમજ ખેડૂત મત વિભાગની અંદર 21 ઉમેદવાર હતા, એમાંથી પરત 3 ઉમેદવારે પરત ખેંચેલ છે, જેથી બાકી 18 ઉમેદવારો વચ્ચે 17/10/2025ના રોજ ચૂંટણી યોજાશે. તેમજ સંઘ વિભાગની અંદર 4 ઉમેદવારોએ ઉમેદવારી કરેલ હતી, તે પૈકી એક ઉમેદવારનું ફોર્મ રદ થયેલ હતું અને એક ઉમેદવાર પરત ફોર્મ ખેંચતા સંઘ વિભાગ બિનહરીફ ચૂંટાયેલો જાહેર કરવામાં આવે છે. જેની અંદર સંઘની અંદર મેળા બાબુભાઈ રામજીભાઈ અને કિશોરી બચુભાઈ નાથાભાઈ આ બે ઉમેદવારો સંઘ વિભાગની અંદર બિનહરીફ જાહેર થયેલા ગણવામાં આવે છે.